આટલી વાર એક આસન પર બેસી અને મારે મંત્ર જાપ કરવો એવો નિયમ ખરો આપણી પાસે? ગમે તેમ થાય પણ આજે મારે ખોટી કલ્પના કરવી જ નથી. આવો એક દિવસ મારે નિયમ લેવો છે, એવો નિયમ ખરો આપણા?
નક્કી કરીએ તો થાય, નક્કી ના કરીએ તો ના થાય. ખેતર વાવવું છે, બીજ નાખવું છે, એનામાંથી અનેક બીજ મેળવવું છે, એ કાર્ય.
ચલો હેડો, આજે મારે બાપુની અમૃતધારા એક સવારમાં અને એક સાંજે બે અમૃતધારા રોજ એનો એક દિવસ મારે એવો નિયમ લેવો કે બે અમૃતધારા વાંચવી છે, એવો નિયમ ખરો? તો નિયમ નથી આપણા જીવનમાં. નિયમ વગરનું જીવન તમને ગમે ખરું? કેવું લાગે છે જીવન નિયમ વગરનું?
ફીકું લાગે.
ચલો કે ભાઈ આજે મારે એવો નિયમ લેવો છે કે એક કલાક બાપુની મૂર્તિના સામે બેસીને મારે બાપુની મૂર્તિ સામું જ જોઈ રહેવું છે, મારે દ્રષ્ટિ બીજે જવા દેવી નથી, એવો કોઈ નિયમ ખરો આપણી પાસે? તો આ નિયમ વગરનું જીવન કેવું? હમ?
એકડાના જેવું, એકડા વગર મીંડા જેવું અસ્તવ્યસ્ત.
હારું, આપણે કોઈ સરવૈયું કાઢીએ છીએ રોજ કે મારાથી આટલું બોલાઈ ગયું છે, આટલું વિચારાઈ ગયું છે, આવું થઈ ગયું છે, એવું રોજ આપણે નોમું લખીએ ખરા? કોણ ઉપાય? શું કરવાનું કહો? આવા જીવનને શું કરશો તમે? પ્રભુ પ્રભુ લય લાગી નહીં, પડ્યો નહીં તુજે પાય, દીઠા નહીં નિજ દોષ તો તરીએ કોણ ઉપાય? તો એવું કોઈ આપણે નોમું લખીએ ખરા આપણે પોતાનું કે ભાઈ આજે મારાથી આ બોલાઈ ગયું તો કાલે હું નહીં બોલી શકું એવું? હા હા હા, પેલો આમ કરે, બરાબર બરાબર છે.
બને નહીં ને પછી.
આવા સંકલ્પો ભૂંડા ઘાટ મારે નથી કરવા એવો કોઈ અને થયા હોય તો રોજનું ટોપિક કે ભાઈ આજે આ થઈ ગયું છે, આવું બની ગયું છે, પછી આવતીકાલે આ ના બનવું જોઈએ, એવું કોઈ ટોપિક ખરું આપણી પાસે? એવું તો રોજિંદુ આ નોમું ના લગતા હોય એને વેપાર કરે જાઓ તો શું થાય? કેમ ખુમારી નથી આવતી તમે જોઈ જુઓ જીવનમાં વાલા. આપણા જીવનમાં જે બાપુએ આપણને એવી વાત આપી દીધી છે, બાપુએ એવું કીધું છે કે ભાઈ આ વિશ્વને મોખરે તમને મૂકવામાં આવ્યા, આવું બાપુ બોલ્યા. આવી મહાન વાત આપણને આપી દીધી, પણ આપણા જીવનમાં ઠેકાણું નથી. આપણા જીવન જીવવાની જે કળા છે ને એને એમાં ઠેકાણું નથી. તો પેલી મહાન વાત મળીએ શું કરીએ તમને? કોઈક નિયમ પકડો રોજ. પોતાની જાતમાં ડાયરી લખવાનું રાખો કે આજે આ બોલાઈ ગયું છે, આની જોડે આવું બોલાઈ ગયું છે, આવું વર્તાઈ ગયું છે, આવું વિચારાઈ ગયું છે, આવો અંદર સંકલ્પ થઈ ગયો, ભૂડો ઘાટ થઈ ગયો છે, આવું આવું ડાયરીમાં નોંધો. તો જીવન બદલાશે, નકર નહીં બદલાય. કરતા એમને એમ કરે દઈએ, બરાબર છે. મોઢેથી છે ને લાખો મણ ખવાઈ જાય પણ નાકમાં એક દોણો નહીં જાય. આ તો એવી વાત છે. આ વાત અલગ છે આખી. મોઢાથી લાખો મણ ખવાઈ જાય પણ નાકમાં એક દોણો નહીં જાય. શું કરીએ છીએ જીવનમાં એનો ખ્યાલ રાખો સાહેબ. કેવું આપણું જીવન, આપણા જીવનને આપણે જ તપાસ કરવાની છે. આપણું જીવન આપણે જ બનાવવાનું છે, બીજો નહીં બનાવી આલે. અમે તમારા ઘેરાઈને બનાવી આલ્યું જીવન? અને અમારે શું પડી છે તમારું જીવન બનાવીએ? સૂચવન કરીએ કદાચ આ રસ્તો કે ભાઈ આ વાતો આમ છે, દર્શાવીએ છીએ તમારા બહુ વાહ રે વાહ વાહ.
બોલો સદગુરુ.